નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામ ખાતે ત્રિદિવસીય ભગવાન રામ, લક્ષ્મણ, જાનકીજી અને રાધાકૃષ્ણની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની 3 દિવસ સુધી ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામ ખાતે ત્રિદિવસીય ભગવાન રામ, લક્ષ્મણ, જાનકીજી અને રાધાકૃષ્ણની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની 3 દિવસ સુધી ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા રામજી મંદિર અને રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મોરારી બાપુ અને મહામંડલેશ્વર જયંબાગીરીના સાનિધ્યમાં યોજાયો. સંતો, મહંતો, કથાકારો, મહામંડલેશ્વરો, રાજકીય અગ્રણીઓ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો હાજર હાજર રહ્યા હતા અને ભવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ તકે અનંત વિભૂષિત પંચદશનામ જૂના અખાડા મહામંડલેશ્વર જય અંબાનંદગીરી માતાજી અને આંતરરાષ્ટ્રીય રામાયણી પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહીને મોટી સંખ્યામાં ધર્મસભામાં ઉપસ્થિત રહીને ભાઈઓ બહેનોને આશીર્વચન પાઠવ્યા. મોટા ઝીંઝુડા રામજી મંદિર અને રાધાકૃષ્ણ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હિમાદ્રી કુટીર હોમ, પંચાંગ હોમ, ગામના મુખ્ય માર્ગો ઉપર વિશાળ શોભાયાત્રા, મંડપ પ્રવેશ, જળયાત્રા, મહાઅભિષેક, મહાયજ્ઞ, સંધ્યા પૂજન, શિખર કળશ, ધ્વજારોહણ વગેરે ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવી. 3 દિવસ સુધી બંને ટાઈમ સમગ્ર ગામ ધુમાડા બંધ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના ભવ્ય સંતવાણીમાં ભજની ગોપાલ સાધુ, સંગીતા લાંબડિયા સહિતના કલાકારો દ્વારા ડાયરો યોજાયો હતો અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સામાજિક કાર્યક્રમો, વૃક્ષારોપણ, પર્યાવરણ જાગૃતિ, પ્રાકૃતિક ખેતી જાગૃતિ, રક્તદાન કેમ્પ, વ્યસન મુક્તિ અભિયાન વગેરે કાર્યક્રમો યોજાયા અને ધર્મસભામાં વિવિધ વંદનીય મોરારી બાપુ, મહામંડલેશ્વર જય અંબાનંદગીરી, હિમળાજ સંન્યાસ આશ્રમ રાજસ્થળી પૂજ્ય ભૈલુ બાપુ, પાળિયાદ મહામંડલેશ્વર કરણી રામદાસ બાપુ, દુધરેજ દ્વારકેશલાલજી મહોદય, ભક્તિરામ બાપુ માનવ મંદિર, સીતારામ બાપુ નાન ઝીંઝુડિયા વગેરે સંતો, મહંતો અને કથાકારોએ આશીર્વચન પાઠવ્યા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુખ્ય યજમાન ગગલાણી, ગેડિયા, રાઠોડ, ખુમાણ, નિમાવત, સુહાગિયા, રામાણી, ગોસ્વામી, કોલડિયા, દુધાત, શેઠ, સોની, રાદડિયા, ગોહિલ, જાદવ, ઉપાધ્યાય, નાડા, ચૌહાણ વગેરે પરિવારો અને સમગ્ર મોટા ઝીંઝુડાના ગ્રામજનો રહ્યા હતા ઉપસ્થિત. આ તકે અમરેલી જિલ્લાના સાંસદ સભ્ય નારાયણભાઈ કાછડિયા, સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત, અશોકભાઈ ખુમાણ, ઠવી, હોમગાર્ડ ઓફિસર અમિતગીરી ગોસ્વામી વગેરે રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા સામાજિક સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ઉપપ્રમુખ ભાબલુભાઈ કુમાર, મંત્રી ધીરજલાલ રાઠોડ, હસમુખભાઈ ગેડિયા, કન્વીનર આરબી નિમાવત, લાલજીભાઈ કોલડિયા, બટુકભાઈ ગેડિયા, જસુભાઈ કુમાર, સંજયભાઈ કુમાર વગેરે ટ્રસ્ટીઓ અને ગ્રામજનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવ્યો હતો.